નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 12 સપ્ટેમ્બર 2025ને વાર ગુરુવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ 4100 રૂપિયા નોંધાઈ રહ્યા છે, જ્યારે અન્ય જણસીના ભાવમાં પણ આજે વધઘટ સાથે વેપાર થઈ રહ્યો છે. જીરુની બજાર ફરી નીચે જોવા મળી રહી છે. 2 દિવસ વધારા સાથે, 2 દિવસ ઘટાડા સાથે, એવી રીતે આપણે જણાવ્યા મુજબ બજાર ચાલશે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોઈએ તો જીરું 3200થી 4100 રૂપિયા, વરિયાળી 1140થી 3000 રૂપિયા, ઈસબગુલ 1780થી 2484 રૂપિયા, રાયડો 1278થી 1331 રૂપિયા, તલ સફેદ 1500થી 2080 રૂપિયા, મેથી 911થી 911 રૂપિયા, સુવા 970થી 1475 રૂપિયા અને અજમો 1000થી 2400 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.